વડોદરા જિલ્લાના પોર નજીક આવેલા બામણ ગામમાં આવેલી એક ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં આજે અચાનક આગ લાગવાની ઘટના બની. બિટુમીન મેન્યુફેક્ચરિંગ કરતી ટેકનોબીટ નામની કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. પ્રાપ્ત માહિતી મુજબ પોર નજીક આવેલા બામણ ગામમાં આવેલી ટેકનોબીટ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં બિટુમીન મેન્યુફેક્ચરિંગનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન અચાનક શોર્ટ સર્કિટ થવાથી કંપનીમાં આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ વડોદરા અને કરજણ ફાયર સ્ટેશને તાત્કાલિક કોલ કરવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક આગ પર કાબૂ મેળવ્યો. સમયસર કાર્યવાહી થવાથી મોટા અકસ્માત ટળી ગયો હતો. ઘટનામાં કોઈ કર્મચારીની ઈજા કે જાનહાનિ થઈ નથી.
તો શું છે માહિતી?
આપણને ફાયરના કંટ્રોલ રૂમ બરોડાથી આપણે જીઆઈડીસી ફાયર સ્ટેશનની અંદર 1:35 આપણને કોલ મળેલો હતો. એક કોલ આપણે ટેકનોબીટ કરીને ઇન્ડસ્ટ્રી છે, જે બામણ ગામમાં આવેલી છે, તેની અંદર આપણને કોલ મળતા આપણે જીઆઈડીસીની ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી ગઈ હતી અને ત્યાં રહીને આપણે આગને સંપૂર્ણ કાબૂ કરેલ છે.
શું બને છે કંપનીમાં એવું?
કંપનીમાં અત્યારે રબર અને પ્લસ ડામરનો પ્લાન્ટ છે, તો રબરને ગરમ કરીને એક વસ્તુ બનાવે છે લોકો.
કોઈ જાનહાની કે એવું કંઈ?
ના, કોઈ જાનહાની થયેલ નથી.
શું નામ છે આપનું?
Jaydan Bharat, sub fire officer, Vadodara.
અહીંયા કામ ચાલુ.
આ છેલ્લા 2014થી અમારું ચાલે છે.
જી.
ટેકનોબિટ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની છે અમારું અને બિટુમેન મેન્યુફેક્ચરિંગનું કામ છે અમારું. રોડ જે રોડ ઇન્ફ્રામાં વપરાય છે બિટુમેન અમે લોકો બનાવીએ છીએ.
કેવી રીતે આગ લાગી?
શોર્ટ સર્કિટ થયું છે. જે સ્ટર્નર ચાલુ હતું ને એના કંઈ શોર્ટ સર્કિટ થઈ, એના ઉપરથી.
કેટલા કામદારો કામ કરી રહ્યા છે?
અમારે ત્યાં લગભગ લેબર છે, આઠેક લેબર છે અને બીજા અમારા સ્ટાફ, ઓપરેટરને બધું થઈ ગયું છે, 12-13 જણા.
ફાયર સેફ્ટીમાં કેવી રીતે તમે ધ્યાન રાખો છો?
બધું જ છે ફાયર સેફ્ટી માટે અમારું. ટોટલ બધા એક્ઝિક્યુટિવ બધા લગાવેલા છે ફાયર સેફ્ટી માટેના અને ટોટલ ફાયર સેફ્ટી હતી જ, પણ આગ થોડી મોટી હતી એટલે મારે બહારથી બોલાવવું પડે. સામાન્ય હતી આગ, કંઈ આગ એટલી બધી હેવી આગ બી નથી, પણ તો બી સેફ્ટી માટે અમે લોકો બહારથી ફાયર બ્રિગેડ બોલાવી લીધું.
એમાં એક્સપાયર ડેટ જોવામાં આવી છે.
ફાયરના જે
જે ફાયર સેફ્ટીના જે સાધનો હોય ને, એમાં એક્સપાયર ડેટ અને ઘસાયેલું જોવામાં આવ્યું છે, તે બાબતે તમે શું?
હા, ના, એવું કશું નથી, ઘસાયેલું નથી. તમને લાગે એવું, પણ એવું કંઈ ફાયર બ્રિગેડ જે અમારા ફાયર સેફ્ટીના સાધનો છે બધા પૂરતા છે.
ફાયરની જે એનઓસી હોય છે તમે રાખો છો?
હા, છે, બધું જ છે અમારી ફાયર.
શું નામ છે આપનું?
સુરેશ ચૌધરી.
આજે આ બામણ ગામમાં એક ઇન્ડસ્ટ્રી છે, એમાં ફાયર કોલ પ્રાપ્ત થયેલું 101 દ્વારા. તેમાં વડોદરાની ટીમ અને કરજણ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચેલી છે. અમારી ટીમ પહોંચી અને વડોદરાની ટીમે મળીને આગને કંટ્રોલમાં કરી દેવામાં આવ્યું છે. મેજર કોલ નહોતો, માઇનર કોલથી સ્પાર્કથી ફાયર થયેલી અને જે વેસ્ટ મટીરિયલ હતું એમાં આગ લાગેલી હતી.
ફેક્ટરી છે, ફેક્ટરીમાં શું બનતું હતું એવું કંઈ જાણ?
ફેક્ટરીમાં બિટુમિનનું કશું એ પ્રોડક્ટથી કમ્બાઈન કરીને બીજું એક મટીરિયલ જનરેટ કરતા હતા. બિટુમિન સ્ટોરેજ કરેલું હતું. બિટુમિનની ઉપર જે પંપ મૂકવામાં આવેલું એમાં માલ ફંક્શનિંગના ઇસ્યુના કારણથી સ્પાર્કથી ફાયર થયેલી.
અચ્છા, ફાયર સેફ્ટીમાં તમે કંઈ જોવા મળ્યું અહીંયા કે આ લોકો પાસે ફાયર સેફ્ટી હતું?
એમની પાસે એક્સટિંગ્વિશર વગેરે હતું. બાકી આ કંપની ફેક્ટરી એક્ટ પ્રમાણે એમને ફેક્ટરી લાઇસન્સ લેવાનું થાય છે, ઠીક છે, તો એ કન્સર્ન એ ડિપાર્ટમેન્ટ દ્વારા કન્સર્ન કરવામાં આવશે.
અચ્છા, જે પણ અહીંયા કંઈક એમની ભૂલ હશે તો આગળ તમે જાણ કરશો કે આ લોકોને ફાયર સેફ્ટી માટે?
હા, એમને મેં માર્ગદર્શન આપ્યું છે. જે જે મારા દ્રષ્ટિએ મને લાગ્યું કે આ રિક્વાયરમેન્ટ છે, મેં એમને માર્ગદર્શન કરવામાં આવેલું છે મારા દ્વારા.
આમાં કોઈને જાનહાનિ થવાની કોઈ?
નહીં, હમણાં સુધી કશું ઇન્ફોર્મેશન નથી આના રિગાર્ડિંગ.
Vijay Chauhan, Divyang news, Vadodara.